હે છોકરા, આ તો ધનતેરસ, આપણે ધનને ધોવાનું.
ધોવાનું હે, હું સામાન લેવા જાવું પડશે બધું.
તો એ હારું, નેતે જા.
આ બધું લઈ લીધું છે, હેડો જવું હવે કાકા કને. આ બધું લાયો.
એ હારું, હેડ આપણે ધન ધોઈ નાખાય. આ બેસી જા.
हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजां चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो म आवह ताम आवह जातवेदो लक्ष्मीमन।
ધન તો ધોઈ ગયો હવે. હવે મૂકે બધું.
હારું લો.
હું હમણાં ઘર જાતા હું. ધન ધોયું કે નહીં એમને? હે પરખા, તમે ધન ધોયું કે નહીં?
બોલો. હું તો નતો લેવા.
હે પરખા, તમારે ધન ને ધોવાનું
બોલો. શું ધન ધોવે? હાલ ક્ષેત્રમાં જઈને આવ્યો ભોડા. આ ધનતેરસ છે એટલે મને તો ખબર નહીં, હાથ પડવા આવે.
તો કે હું જ ને તો શું? હા, ધોન ધોઈ નાખો, હું તો ધોઈને આવ્યો.
પૈસા લેતો આપણે ધન ધોઈ નાખા.
કેટલા રૂપિયા પડ્યા છે? સિક્કા હે?
ના, સો રૂપિયા નહીં, આપણે ટંકમાં મેલ્યા.
સો રૂપિયા શું? પણ દૂધ લેવા મારે ટીકડી ઓલે ફોડવાની લેવા જાય, પણ નોટે નહીં અડાડે ઓલો.
ઈ તો પછી લાવશું, પેલા સો રૂપિયા લેતા ધન ધોઈ નાખ.
પણ સો રૂપિયા હવે ઘાટતા વાર્તા છે, જાવ દો હવે.
ઈ ના ખુલ્લું જ છે, લા.
તો લેતો, હા લેતો હું તો. કાકા, તમે ઓલા ટકમાં તાળું વાખું તો ભૂલી જાવ.
હા,
ઓલો હોની નોટ મળી હતી, કાતરી ગઈ વાંદડી.
શું જૂઠું બોલે તું? વાપરી આવ્યો છે ને હાંજે ખેરડીયો. જૂઠું બોલે, જૂઠું બોલે હે.
આ વાગે.
હા હારા, એ ફોડ્યું પરું
ખબર ના હોય તો શું બોલે?
એ
પરખા,
ખબર ના હોય તો ખબર ના પડતી.
છોકરા, શું ના મારે તાર પપ્પા?
હવે ઘટો થઈ જાય, મગજ જતી રહે.
ધન તો ધોવું જ પડે ને.
ફોડી દીધું. દવાખાને લઈ જા મને તું ધનને જવા દે પછી.
તો હે નહીં, ઓદડી કાતરી ગઈ બધી.
ધન તો ધોવું પડે ને, દવાખાને નહીં જાય.
ઓય,
હેડ હવે.
તું આય રે, નહીં આબુ તારે.
આમ તો આમ તો મારતો હોય એને પપ્પાને. હા,
દવાખાનું ખુલ્લું જશે ને ધનતેરસ છે, નાકે બળતરા જબર દેરું હું.
ખોલું જશે ને.
શું થયું બા?
એ આ છોકરે કપાર ફોડ્યું વરું.
પાટો બાંધવો હે?
પાટો હોય પાટો માં જો
क्या हुआ?
अरे सीने में बहुत दर्द हो रहा है, एम्बुलेंस बुलाओ।
પાટો લઈ જઈએ લે.
ठीक है, मैं कॉल करती हूँ, पासवर्ड बताओ।
એમનો છોકરો ક્યાં હારો કપાતર
अब थोड़ा थोड़ा ठीक लग रहा है।
જબર બળેરો હે.
બીજે જબર એનો છોકરો.
चलो चलो, अच्छा हो गया।
નજીક આવો બા.
ઓહો
લો ટીચર તો લગાવો પેલો.
લગે ટીચર એલો, હું તો ટીચર નું હમણાં ભૂલી જ ગયો હતો.
ઓહો, ડોક્ટર બરે.
पासवर्ड बताओ।
બસ છે તો
अब अब थोड़ा थोड़ा ठीक लग रहा है। चलो चलो अच्छा हो गया।
હાથ લગાવો સાહેબ.
પછી એ મટી જ જશે ને?
એ મટી જાય, પાટો કેવાય ને મટી
पासवर्ड बताओ।
अब अब थोड़ा
હાવ.
હવે હું આટલે હારું બરેરું કપાળ ફોડું વરું.
थोड़ा ठीक लग रहा है। चलो चलो अच्छा हो गया।
બારસે ઘડી કીધો.
આહા, ઓહો, દવા એ પરખા
બા પૈસા પૈસા
પૈસા
પૈસા હોય દે, મારે તો સો રૂપિયા હતા, વાંદળી કાતરી મારી હારી. ઓહો, બરેરું જબર.
હારે પૈસા.
ડોક્ટર દવા હાલવાની કઈ દવા?
મેડિકલ માં લઈ લેજો.
મેડિકલ ક્યાં હે? આજ પાડી ને પરખા.
અરે તો બે ગોળીઓ આપી દે દુખાવાની.
લો બરસે નહીં દુખશે નહીં.
બસ એ નહીં એમને
હા આસ્તે આસ્તે જાજો, પકડજો.
પકડ પકડ.
ચક્કર આવશે એટલે ઘડીક વાર.
તમારો છોકરો જ નહીં હારો, કપાતર
હમ
ચમ પાટો બંધાયો હે?
જ.
હે, આ છોકરે રે ને ઓલો ભમરારો ભમુ એને ફોડ્યું પરું.
ચમ પાટો બંધાયો હે? હા, અમે એને હા કરતા હતા ને, અમને મારો આવ્યો તો
હા, ઓએ મારો હારો નહીં હારો, સો રૂપિયા વાપર્યા ને પાછો એમ કે પોંદડી કાતરી.
કુંડળી ખાઈ ને વાપરી આવ્યો હશે.
ઓએ હારું, તમે ક્યાં જવરા?
અમે આમ જાતા હતા.
હા તો જાઓ
સારું
પરખામ બે, હવે ચા બનાવું.
એ હારું ચા બનાય છે.
ડોશી, એ ડોશી, ડોશી આજે દિવાળી કરવા જઈ.
હું ને
કોણ તું બના જા.
હું બનાવતા હું ચા. ચા
આ છોકરે છે ને બધા મારી મારીને ફોડી નાખ્યા બધા વાટકા. પેલા હું પીવું ને પછી તું પી.
મેં તો પીધો ઈને.
એમ મારો હારો પેલા પી દે.
ઉવે પીવો પીવો પડે, શાખો તો પડે ને.
ઓહો, ખાંડ પણ નાખી.
ગરો બરાબર પડે તો નશો સારે થોડો
શું ગરો બનાવે એસી દીદી થાય મને. હવે તું ક્યાં જાય? આ વાટકો ધોઈ જ નાખ, મેલ દે હવે.
પીવાય ને તાર ગરો ના બનાવે. એ હારું ના.
નાક ડૂસી આવે ત્યાં સુધી એમને બેસ.
મારા કાકા કરે દવાખાનાના પૈસા લેવા જવા પડશે. ના લે તો હાહરા હોતી હોતી વસૂલવો. કેવું રહ્યું દવાખાના?
શું ચેવું રહ્યું? આ ફોડ્યું પણ હું દિવાળી હવે ચેવી કરવાની મારે?
એ જાવ તો તું પૈસા લાવો હવે દવાખાનું લેવા જાવ.
તના પૈસા મારા કન ક્યાં હે?
દવાખાનું લેવા જાવ વસૂલી જ લાગે પૈસા લે.
અરે આ તો ગોડો હે ને કે માર દેશ મને દિવાળી નહીં કરવા. હાલે આટલા પડા હે મારા, ઓલી વર્તા બીડીયું લેતો આવજી.
આટલા બીડું નહીં, હવે હું અહીંયા ટીકડી ફોડીને જઈશ.
હા જા જા.
જાઉં રહું.
અત્યારે પૈસા લઈ ગયો ને હવે મારે શું કરવું? બે હવે હુઈ ગયો. આમ શું જબર દુખેરું હે અને આડી પાસ કરું ભરી. ક્યાં અમારા ખાટલા હતા? ઓહો હો હો.
આપણે હવે દારૂખાનું લેવા જવું નહીં. આજ તો ધનતેરસ છે, બે દાડા વાર છે દિવાળીની.
હા, જાવું જ પડશે ને હવે તો.
તો પછી જાય મોડા ઢોકળા ને બધું લેતા આવશે.
હા, હારેક ના જાય.
હા છોકરા, તું તે તાર કાકાનું કપાળ ફોડ્યું હોય.
એ શું હે? તમે મારું નામ ના લો, તમારું ફોડીશ. એક અલા એક તો પૈસા આલા હે, છૂટાઈ જાય.
એ થોડા થોડા નકર આપણું ફોડી દેશે.
નામ લેવા એડા ખબર ના પડતી.
આજ તો ધનતેરસ છે ને આપણે વહેલી દુકાન બંધ કરવી પડશે. તો ઘરે જવાનું કેટલા વાગે? પાંચ વાગે ને? મીઠાઈના પૈસા આપો.
હાલા તો એમ તો ખૂટા હે.
લો, હવે આપણે કાલ આવશે બાર વાગે.
જવાનું હતા હાલો હાલો.
હોય શટર બંધ કર દે. હા,
મીઠાઈ નહીં થાય હવે જા.
લાવો પૈસા.
હું તો ઓરા ઘર ગયો તો કપાળ ફોડી એમ છોકરી
તે નહીં હારો
મારે બધા નહીં રો એનો પંખો મારતો નહીં ને એમ તો.
હુએ. સાચી વાત.
હવે તું ને મીઠાઈ નહીં થાય હવે તો ને
સારું, હું લેતા.
સારું જા.